જૂનાગઢ મનપા કચેરી ખાતે આઈ સી ડી એસ શાખામાં રજૂઆત કરવામાં આવી.
મારું નામ ડોલી દોશી છે. હું બાળ વિકાસ યોજના અધિકારી તરીકે જુનાગઢ કોર્પોરેશનમાં ફરજ બજાવું છું. આજરોજ સુપરવાઇઝર રેખાબેન દ્વારા મને ટેલિફોનિક જાણ થયેલી કે કિશોરવાડા કિશોરીવાડા કેન્દ્ર ઉપર થોડા લાભાર્થીઓએ પ્રશ્ન ઊભા કર્યા છે, તો આપ આવો. એટલે હું ત્યાં રૂબરૂ સ્થળ કરાઈ કરવા જતાં અંદાજે આઠ દસ લાભાર્થીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે આંગણવાડી કાર્યકર બેન દ્વારા અમને માલ આપવામાં નથી આવતો અને એવી અનેકો ફરિયાદ હતી. જે બાબતે અમે એમના રજિસ્ટર અને બધું તપાસણી કરતા એમાં જે પ્રમાણે પણ બધી માહિતી જોવા મળેલ છે અને વર્કરને પણ અમે સ્થળ પર જ રૂબરૂ સવાલ કરતા એમના દ્વારા જે પણ અમને જવાબ આપવામાં આવેલા છે તેનો આખો અહેવાલ અમે તૈયાર કરી રહ્યા છીએ અને એ એના આધારે અમે આગળની કાર્યવાહી.